નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજથી લગભગ આઠ વર્ષ પહેલાંની વાત છે મારી પોતાની. હું જ્યારે ડૉક્ટર પાસે ગયો ત્યારે ડૉક્ટરે મારું બીપી ચેક કર્યું અને મને કહ્યું કે તમને બીપીની તકલીફ છે, તમારે બીપીની ગોળી ગળવી પડશે. ડૉક્ટરે બીપીની ગોળી મને લખીને આપી અને કહ્યું કે તમારે આ ગોળી નિયમિત ગળવાની. અને એમણે એ પણ કહ્યું કે તમારા ઘરમાં કોઈને બીપીની તકલીફ હતી? તો મેં કહ્યું હા, મારા ફાધર એટલે કે મારા બાપાને બીપીની તકલીફ હતી. તો એમણે કહ્યું કે તમને વારસાગતમાં આવી છે તો તમારે બીપીની ગોળી નિયમિત ગળવાની. આજની તારીખમાં આઠ વર્ષ થઈ ગયા આ વાતને, હું ક્યારેય બીપીની ગોળી ગળી જ નથી અને જિંદગીમાં જીવું ત્યાં સુધી ગળવાનો પણ નથી. છતાં પણ મને ક્યારેય હાઈ બીપીની તકલીફ નહીં થાય કે ડાયાબિટીસની તકલીફ નહીં થાય કે કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ નહીં આવે. આજની તારીખમાં ફિફ્ટી ફોર ચોપન વર્ષ થયા મને, છતાં no diabetes, no high B P, no કોલેસ્ટ્રોલનો problem. મને પગમાં પગમાં કળતર થતી નથી, પગમાં નસ પકડાતી નથી, માથું દુખતું નથી, પગમાં કળતર થતી નથી અને રાત્રે ઘસઘસાટ ઊંઘ આવે છે. તો કેવી રીતે? તો જ્યારથી મને સમજણ પડી કે આપણા શરીરમાં રોગ કેવી રીતે ઉત્પન્ન થાય છે, ત્યારથી મેં આયુર્વેદના પુસ્તકો લાવ્યા અને આયુર્વેદના ગ્રંથોની અંદર આપણા ઋષિઓએ જે અદ્ભુત વર્ણન કર્યું છે કે આપણે કયા કયા નિયમોનું પાલન કરવું જોઈએ, અને મેં ત્યારથી મારા જીવનમાં એક અદ્ભુત પરિવર્તન કર્યું. આપણા ઋષિઓએ જે આયુર્વેદના ગ્રંથોમાં લખ્યું છે એ પ્રમાણે મેં મારી જીવનશૈલી બદલી નાખી, ખોરાકમાં પરિવર્તન કર્યું. મેં આયુર્વેદિક લાઈફસ્ટાઈલ જીવવાની શરૂઆત કરી ત્યારથી આજ દિવસ સુધી મને કોઈ તકલીફ થઈ નથી. એટલે હું તમને એવું નથી કહેતો કે તમે જો બીપીની ગોળી ગળતા હો તો તમે ગળવાનું ચાલુ જ રાખજો. આ માત્ર ને માત્ર મારા માટે જ છે, કારણ કે હું ચુસ્તપણે આયુર્વેદના નિયમોને ફોલો કરું છું. કુદરતે જે નિયમો બનાવે છે, પ્રકૃતિએ જે નિયમો બનાવે છે, એ નિયમોને હું ચુસ્તપણે પાલન કરું છું અને એટલા માટે આ વાત માત્ર ને માત્ર મને જ લાગુ પડે છે. તમને માત્ર હું એક સંદેશો આપવા માગું છું કે આવું પણ થઈ શકે જો તમે આયુર્વેદને ફોલો કરો તો. તો જે લોકો આ વિડીયો જોવે છે અને મારા સંબંધી છે, મને નજીકથી ઓળખે છે, એમને ખબર છે કે હું આજની તારીખમાં પણ કોઈ પણ પ્રકારની ગોળી લેતો નથી. એ મને ઓળખે છે, એટલે હું આ વિડીયોમાં એક પણ વસ્તુ ખોટું બોલતો નથી. ઈશ્વરને સાક્ષી માનીને સાચું કહું છું. કેમ નથી ગળતો અને કેમ નથી ગળવાનો, જિંદગીમાં કેમ નહીં થાય એ પણ તમને કહી દઉં, કારણ કે હું આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવી છે ત્યારથી મને કોઈ પણ પ્રકારની બીમારી થઈ નથી. આજથી આઠ વર્ષ પહેલાંની વાત છે, જ્યારે હું એક્ટિવા લઈને જતો હતો ત્યારે હું સ્લીપ ખાઈ ગયો એક્ટિવા અને અથડાયું, એટલે હું ગભરાઈ ગયો હતો. મારા શરીરમાં એકદમ ધ્રુજારી ઉત્પન્ન થઈ ગઈ હતી અને એ વખતે મને મારા મિત્રો હતા એ નજીકના ડૉક્ટર પાસે લઈ ગયા. ડૉક્ટર સૌથી પહેલાં એક જ વસ્તુ ચેક કરે છે, બીપી.
જેવા ગયા એવા તરત ફૂસફૂસ કરી અને તરત બીપી ચેક કર્યું. હવે હું પડી ગયો હતો એટલે ગભરાયેલો હતો, મારા ધબકારા એકદમ વધી ગયા હતા અને એ વખતે બીપી ડૉક્ટરે ચેક કર્યું તો સીધી વાત છે કે તમારે બીપી હાઈ આવવાનું જ છે, સવાલ જ નહીં. તમારે ચેક કરવું હોય તો કરી જોજો. તમે સવારે કોઈ માણસ નાવા બેસે શિયાળાની અંદર અત્યારે, એ માણસને તમે બીપીનું મશીન લગાવી દેવાનું અને માથા ઉપર એક ડોલ ઠંડુ પાણી વેડી દેવાનું, એક ડોલ ભરીને ઠંડુ પાણી રેડવાનું, એનું બીપી હાઈ થઈ જશે, એકસો એંસી, બસો કે અઢીસો સુધી એનું બીપી પહોંચી જશે. છતાં એ માણસને કોઈ તકલીફ થતી નથી, કારણ કે આયુર્વેદ કહે છે કે આપણું બોડી છે એને કંટ્રોલ કરવાનું કામ કરે છે. અમુક સમય સુધી એ જાતે કંટ્રોલ કરે છે. જ્યાં સુધી આપણા શરીરમાં નળીઓ બ્લોક થતી નથી, કોલેસ્ટ્રોલ એટલે કે ખરાબ કચરો, ખરાબ ગંદકી જમા થતી નથી, ત્યાં સુધી આપણું બોડી છે એને મેન્ટેન રાખવાનું, એને કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરે છે. અને એ જ રીતે તમારે જોવું હોય તો જુઓ, કોઈ પણ માણસ હોય એ પાંચ, તમે પાંચ માળની કે ચાર માળની બિલ્ડિંગ ચડીને જશો અને પછી બીપી ચેક કરશો તો તમારું બીપી સ્વાભાવિક છે, વધારે આવવાનું જ છે. તમે હસતા હસતા, રમતા રમતા, ખેલતા ખેલતા, આનંદ કરતાં કરતાં ડૉક્ટરને કહો કે સાહેબ બીપી ચેક કરજો, એકદમ નોર્મલ આવશે. પણ તમે બીપી ચેક કરાવવા જઈ રહ્યા છો ને તમને ટેન્શન આવે છે, અંદરથી ધબકારા વધી જાય છે, તો ચોક્કસ તમારું બીપી જે છે એના કરતાં હાઈ આવવાની શક્યતા વધી જાય છે. એ જ રીતે કોઈ માણસ હોય અને એવી જગ્યાએ ફસાઈ જાય અને ત્યાં એકદમ ઝેરી સાપ આવે, કોબરા સાપ, તો એ માણસનું બીપી ઓટોમેટિક વધી જ જવાનું છે, કારણ કે એને કોબરા સાપની બીક લાગે છે. છતાં એને લકવો પડતો નથી એક ક્ષણે, છતાં એને કોઈ તકલીફ થતી નથી, કારણ કે એનું માઇન્ડ છે એ એક જ જગ્યાએ કેન્દ્રિત થાય છે કે આ સાપ આવે છે, આ કોબરા છે, એનાથી મારે બચવું છે, હું બારી તોડીને કૂદકો મારું કે કેવી રીતે હું કૂદકો મારી અને આ સાપથી બચું. એનું માઇન્ડ હોય છે એ માઇન્ડ એક જ વિચાર કરે છે કે આ સાપથી મારે કેવી રીતે બચવું. એટલે એ માણસનું માઇન્ડ બીજે તરફ વળ્યું હોય છે. એટલે એ માણસને એ વખતે તમારે બીપી ચેક કરવું હોય તો એકદમ હાઈ બીપી હોય છે, એના ધબકારા વધી ગયા હોય છે, છતાં એને કોઈ તકલીફ થતી નથી. આપણું શરીર છે એ વાત, પિત્ત અને કફ ત્રણ દોષોથી બનેલું છે. હવે વાત એટલે શરીરમાં જે વાયુ વધી જાય છે એ વાતની વાત નથી કરતા. પિત્ત એટલે શરીરમાં જે ગરમી વધે છે, એસિડિટી વધે છે, એની વાત નથી કરતા. કફ એટલે આપણા શરીરમાંથી જે આપણે સવારે ઉઠીએ ને થૂંક દ્વારા ગળફા નીકળે છે એ કફની વાત નથી કરતા. પરંતુ આયુર્વેદ કહે છે કે આપણું શરીર વાત, પિત્ત, કફ એટલે કે શારીરિક અને માનસિક બંને બંધારણ છે, એને સંયુક્ત, બંનેનું જે સંયુક્ત બંધારણ છે એને વાત પ્રકૃતિ કહેવામાં આવે છે, એને કફ પ્રકૃતિ કહેવામાં આવે છે, એને પિત્ત પ્રકૃતિ કહેવામાં આવે છે. બોડીની સાથે આપણા મનના વિચારોને પણ એની સાથે જોઈન્ટ કર્યા છે, જોડેલા રાખ્યા છે. ક્યારેક તમને માથું ચડ્યું હોય, જબરજસ્ત માથું ચડ્યું હોય, ભયંકર લપકારા મારતા હોય, એ દિવસે તમને ખાવાનું નહીં ભાવે, તમને ખાવાનું મન નહીં થાય. કેમ? માથું ચડ્યું છે તો બોડી સાથે શું લેવા દેવા? આપણા પેટને પણ મન સાથે સંબંધ છે. જ્યારે આપણને મનગમતી વસ્તુ કંઈ આપણે જોઈએ ખાવાની તો તરત જ મનમાં પાણી આવે છે, એની ઈચ્છા જાગૃત થાય છે એ વસ્તુ ખાવાની. કેમ? તો આ બોડીનો મન સાથે સીધો સંપર્ક છે. એ જ રીતે તમે જુઓ, અમુક બહેનો હોય તો એ એ બસમાં બેસે કે તરત જ એમને વોમિટ થવાની શરૂઆત થઈ જાય છે. જે બહેનોને ગાડીમાં બેસે કે બસમાં બેસે કે તરત જ વોમિટ થાય છે, એમણે તમારે ચેક કરવું હોય તો કરજો. એ બપોરે દાળ ભાત શાક રોટલી જે કંઈ ભોજન હોય મનગમતું એ ભોજન પેટ ભરીને જમી લે અને પાંચ કે દસ મિનિટ પછી તમારે એમને કહેવાનું કે તમારા દીકરા કે દીકરીને એક્સિડન્ટ થયો છે અને અમદાવાદ કે રાજકોટ દાખલ કર્યો છે હોસ્પિટલમાં. એ બેન મહેસાણાથી અમદાવાદ કે રાજકોટ કે જામનગર બસમાં મુસાફરી કરશે છતાં એમને વોમિટ નહીં થાય, નહીં થાય ને નહીં થાય. કેમ નહીં થાય? કારણ કે એમનું મન છે એ એમના દીકરા જોડે એમના દીકરા જોડે પહોંચી જાય છે કે મારા દીકરાને કેટલું વાગ્યું છે, કેવી રીતે એક્સિડન્ટ થયો છે, એમનો પગ ભાગ એનો પગ ભાગી ગયો છે, હાથ ભાગી ગયો છે, માથાના ભાગે ઈજા થઈ છે, કેટલું વાગ્યું છે. એમનું જે મન છે એ એમના દીકરા જોડે પહોંચી જાય છે અને સતત વિચારો કરે છે. અને એટલા માટે એમને પેટ ભરીને ખાધું છે છતાં એમને વોમિટ થતી નથી. એ મનનું કારણ છે. વાત, પિત્ત, કફ શારીરિક અને માનસિક બંનેનો સંયોગ છે. એટલે તમે જુઓ, ક્યારેક તમને પેટમાં દુખાતું હોય, પેટ ભારે ભારે લાગતું હોય તો તમને મનથી કંટાળો આવશે. કોઈ કે ચલો ફરવા જઈએ તો તમે ના પાડશો, ભાઈ પેટમાં ગડબડ થાય છે, ફરવા નથી આવવું. તમને દાઢમાં લપકારા મારતા હશે, જબરજસ્ત ભયંકર દાઢમાં દુખાતો છે, તો તમને કોઈક કહે છે કે ચાલો આપણે ફરવા જઈએ, તો તમે કહેશો કે ના, મને દાઢમાં દુખાય છે, ફરવા નથી આવવું. એ જ રીતે માથું દુખાતું હોય, પગમાં કળતર થતી હોય, તો શરીર અને મન બંને એકબીજાના પૂરક છે. મનની અંદર કંઈક તકલીફ થાય છે તો તમને ખાવાનું ભાવતું નથી. જે રીતે તમારો દીકરો બારમામાં નપાસ થાય કે કોઈ એવી ઘટના બને ઘરની અંદર તો તમે શોકમય બની જાઓ છો. તમારું શરીર તંદુરસ્ત અને નિરોગી હોય છતાં તમે રોજ ચાર રોટલી ખાતા હો તો એક કે બે રોટલી ખાઓ છો, કેમ? અને મન ઉપર જે અસર થાય છે એ તમારા બોડી ઉપર અસર થાય છે. તમને ભૂખ લાગતી નથી, તમને ખાવાનું ભાવતું નથી. અને એ જ રીતે પેટમાં તકલીફ થાય છે તો તમારા મન ઉપર એની અસર થાય છે. તમને ગમતું નથી, કંઈ સારા વિચારો આવતા નથી, ક્યાંય ફરવા જવું ગમતું નથી, બજારમાં જવું ગમતું નથી, કોઈની સાથે વાતચીત કરવી ગમતી નથી. આમ આયુર્વેદ કહે છે કે મન અને શરીર એકબીજાના પૂરક છે. એટલે મન ઉપર અસર થાય એ બોડી ઉપર પણ અસર થાય છે અને બોડી ઉપર અસર થાય એ મન ઉપર સીધી સીધી અસર થાય છે. અને ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિને એક્સિડન્ટ થાય અને તરત તમે એનું બીપી ચેક કરાવશો તો હાઈ આવશે, આવશે ને આવશે. અથવા કોઈનો એકનો એક દીકરો હોય કે દીકરી હોય ને એને એક્સિડન્ટ થાય અને એના એના સમાચાર મળે તો એની મમ્મીને કે એના પપ્પાને તમારે જુઓ તો બીપી હાઈ થઈ જશે. ઘણીવાર તમે જુઓ તો અમુક બેન હોય તો એકદમ બેભાન થઈ જાય છે. એના માત્ર સોંભળે છે કે એના એના એકના એક દીકરાને એક્સિડન્ટ થયો અને હોસ્પિટલમાં દાખલ કર્યો.
તો એમને આંખે અંધારા આવે છે, કારણ કે એમના મન ઉપર એની અસર થાય છે. એ વિચારોની, એમના દીકરાને જે એક્સિડન્ટ થયો છે એની એમના મન ઉપર અસર થાય છે અને એના મન ઉપર અસર થાય છે ત્યારે એમનું બોડી પણ કામ કરતું નથી. બીપી હાઈ લો થવાની શરૂઆત થઈ જાય છે, કાં તો બીપી લો થઈ જાય છે અથવા બીપી હાઈ થઈ જાય છે થોડીક ક્ષણો માટે, થોડાક કલાક માટે. એટલે અમુક વખત એવા બહેનોને દાખલ પણ દવાખાને પણ દાખલ કરવાની જરૂર પડે છે. તો મન અને શરીર બંને એકબીજાના પૂરક છે. એટલે મન જો પ્રફુલ્લિત હશે તો એ ખોરાકનું પણ યોગ્ય રીતે અને સમયસર પાચન થશે. તો વાત પિત્ત કફનું બેલેન્સ આપણા શરીરમાં રહેશે તો આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. તો એના માટે તમારે આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવવી પડશે. એમાંના કેટલાક નિયમો તમને કહી દઉં. નંબર એક, બરાબર કકડીને ભૂખ લાગે ત્યારે જ ભોજન કરવું, ભૂખ ના લાગે તો ક્યારેય ખાવાનું નહીં. નંબર બે, ખૂબ ચાવી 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 ચાવીને ભોજન કરવાનું. નંબર ત્રણ, જ્યારે પણ ભોજન કરો ત્યારે હંમેશા પલોઠી વાળીને સુખાસનમાં બેસીને ભોજન કરવાનું. નંબર ચાર, ભૂખ કરતાં હંમેશા ઓછું ખાવાનું. નંબર પાંચ, જમ્યા પછી હંમેશા વજ્રાસનમાં બેસો અથવા બપોરનો સમય હોય તો તમે ડાબા પડખે સૂઈ જાઓ. ડાબા પડખે વામ કુક્ષી કરો, એટલે કે ડાબા પડખે ત્રીસથી વીસથી ચાલીસ મિનિટ જેટલો સમય તમે વામ કુક્ષી કરી શકો છો. તો ભોજન અંતે વિષમવારી, જમ્યા પછી તરત ક્યારેય પાણી પીવું નહીં, આઈસ્ક્રીમ ખાવો નહીં, ઠંડા પીણા પીવા નહીં, કે તમને બીડી, તમાકુ, માવો, મસાલાનું વ્યસન હોય તો એ જમ્યા પછી તરત કરવું નહીં. ચા કે કોફીનું વ્યસન હોય તો જમ્યા પછી તરત ચા કે કોફી પીવી નહીં. જમ્યા પછી તરત કોઈ ભારે કામ કરવું નહીં. જમ્યા પછી તરત ચાલવા જવું નહીં. અને એક ભોજન કર્યા પછી બીજું ભોજન, બે ભોજન વચ્ચે ઓછામાં ઓછો છ કલાકનો સમયગાળો રાખવાનો. છથી આઠ કલાક, મિનિમમ છ કલાક. એટલે કે બપોરે બાર વાગે ભોજન કર્યું હોય તો સાંજે છ વાગ્યા સુધી કોઈ ભોજન કરવાનું નહીં. વચ્ચે ફ્રૂટે ખાવાના નહીં, ફળે ખાવાના નહીં, કશું જ ખાવાનું નહીં, જ્યાં સુધી ભૂખ ના લાગે ત્યાં સુધી. તો જ તમે તંદુરસ્ત અને નિરોગી રહી શકશો. અને છેલ્લો નિયમ, સાંજે છ વાગે સંધ્યા ટાઈમ થાય, આરતીનો ટાઈમ થાય, એટલે કે સૂર્યાસ્ત થાય પછી કોઈ ભોજન ખાવાનું નહીં. તમારે મોડામાં મોડા સાંજે છ વાગે ભોજન કરી લેવાનું. અને બહારના જે નાસ્તા છે, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, મેદો અને મેદાની આઇટમો, ડેરી પ્રોડક્ટ, આ તમામ વસ્તુઓ તમારે બિલકુલ ખાવાની નથી. હું આ તમામ વસ્તુઓ ખાતો નથી, એટલા માટે મારું બીપી કે ડાયાબિટીસ કે હાઈ બીપી, આ તમામ પ્રકારની બીમારીઓ જલ્દીથી આવતી નથી મારા શરીરમાં. આયુર્વેદના કેટલાક નિયમો છે જે કુદરતે બનાવેલા છે, આપણે બોડીના જે નિયમો છે, આપણા પ્રકૃતિના જે નિયમો છે, એ નિયમોનું તમે જો ચુસ્તપણે પાલન કરશો તો જ્યાં સુધી આપણે જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.